જય શિક્ષક બધાને. આજે આપણે જોઈશું કે પિતૃસત્તા, જે બીએડના સત્ર ત્રણમાં પી ફાઈવ નામે પુસ્તક આવે છે, તેની અંદર પિતૃસત્તા નામનો ટોપિક છે, તેના વિશે આપણે જોઈએ તો સર્વપ્રથમ છે કે પ્રસ્તાવના. તેમાં એવું કહેલું છે કે કેટલાક કુટુંબોમાં સામાન્ય રીતે એવું અવલોકન જોવા મળે છે કે સાંજના સમયે ઘરમાં છોકરાઓ અને છોકરીઓ શાળાએથી આવીને ધમાલ મસ્તી <clears throat> કરતા હોય છે અને મમ્મી ઘરનું કોઈ કામ નિપટાવી નિપટાવી હોય એવામાં પિતાજીના <clears throat> આવવાનો અવાજ સંભળાય એટલે બધા ગંભીર બની જાય છે. ધમાલ મસ્તીની જગ્યાએ પુસ્તકો હાથમાં આવી જાય છે. ટીવી પરના કાર્યક્રમો બદલાઈ જાય અથવા તો બંધ થઈ જાય છે. ટૂંકમાં ઘરનું વાતાવરણ આખું સ્થિતબદ્ધ બની જાય છે. એટલે આમાં એવું કહેવા આમાં આપણે ટૂંકમાં જોઈએ તો કે જ્યારે મમ્મી હોય છે ત્યારે બધા એના જે છોકરા કે એની છોકરી કે જેના સંતાનો હોય છે એ ખૂબ ધમાલ મસ્તી કરતા હોય છે જ્યારે ઘરે મમ્મી હોય છે ત્યારે. પણ જ્યારે તેના પપ્પા નોકરી, ધંધો, વ્યવસાય કરીને પાછા ઘરે પાછળ પરત ફરે છે ત્યારે બધું જ કામ મૂકી દેવામાં આવે છે. વિદ્યા છોકરાઓ છે એ હાથમાં પુસ્તકો લઈ લે છે અને ટીવી જોતા હોય તો ટીવી બંધ કરી દે છે અને શાંત આખું વાતાવરણ થઈ જાય છે. જો તમે આમાં જોઈ શકો છો કે પહેલાં ચિત્રમાં જો છોકરાઓ ધમાલ મસ્તી કરી રહ્યા છે, ત્યારબાદ બીજા ચિત્રમાં જુઓ કે છોકરાઓ બધા ટીવી જોઈ રહ્યા છે, નાસ્તો કરતાં કરતાં ટીવી જોઈ રહ્યા છે, ધમાલ મસ્તી કરી રહ્યા છે. ત્યારબાદ જ્યારે એના પિતાશ્રીનું આગમન થાય છે કે જ્યારે તેના પપ્પા આવે છે ત્યારે એની હાલત બધા એમને એકદમ શાંત થઈ જાય છે અને શાંતિથી જોવે છે. મમ્મી આગળ લાડ લડાવતા હોય, મમ્મી આગળ લાડ કરી શકાય, ધીંગા મસ્તી થાય, તેની આગળ મરજીથી કામ થઈ શકે. આવું સામાન્ય ચિત્રણ એક યા બીજા સ્વરૂપે ઘરના કોઈની સત્તા પ્રવર્તે છે તે તરફ અંગુલી નિર્દેશ કરે છે. કુટુંબમાં મોટે ભાગે પિતાની સત્તા માતાની સત્તા કરતાં અધિક હોય છે કે કુટુંબમાં અથવા તો આપણા પરિવારના સભ્યમાં માતા કેમ ઓછું થતું હોય, પિતા કેમ વધારે થતું જોવા મળે છે. કુટુંબમાં મોટે ભાગે પિતાની સત્તા જોવા મળે છે. સમાજમાં પણ પુરુષોનું અધિપત્ય જોવા મળી રહ્યું છે. આ સંદર્ભમાં આ પ્રકરણમાં આપણે પિતૃસત્તાક અને માતૃસત્તાક સમજીએ, પરંપરાઓ તેમજ તે બંને વચ્ચેની તુલના વિશે અભ્યાસ કરીશું કે આ વચ્ચેની આ બંને વચ્ચેની શું છે તુલના, પિતૃસત્તા અને માતૃસત્તા, તેની આપણે ચર્ચા કરી રહી તેની આપણે ચર્ચા કરીએ.
તો સર્વપ્રથમ એવું કીધું છે કે પિતૃસત્તાનો શબ્દકોશીય અર્થ પિતાનું અથવા કુલાધિપતિનું શાસન એવો થાય છે. પિતૃસત્તા એટલે કે પિતાનું શાસન, જેના ઘરમાં પોતાના પિતાનું ચાલતું હોય અથવા તો કુલના અધિપતિનું શાસન કે જેનું ઘરમાં હાલતું હોય એટલે પિતૃસત્તા એવો અર્થ. શરૂઆતમાં શબ્દ વિશિષ્ટ પ્રકારની કુટુંબ પરંપરા પરંપરા વર્ણવવા માટે ઉપયોગમાં લેવાતો હતો. વર્તમાન સમયમાં આ શબ્દનો ઉલ્લેખ પુરુષ પ્રધાન સમાજ પરંપરા માટે કરવામાં આવે છે, જેમાં પુરુષોનું આધિપત્ય હોય અને સ્ત્રી પુરુષ વચ્ચેના સંબંધોમાં પુરુષો સ્ત્રીઓ પર અધિકાર ધરાવતા હોય છે. જોઈએ તો કોઈ પણ ઘરમાં, અમુક નાના મોટા ઘરમાં પુરુષો કે એમ જ કરવાનું, જ્યારે કોઈના પત્ની હોય અથવા તેના મમ્મી કહેતા હોય એવું કરતા હોતા નથી. આ પરંપરા જ્યારે સમાજમાં રૂઢ બનવા લાગે ત્યારે એક પરંપરાનું સ્વરૂપ હસ્તગત કરી લે છે. માનવ ઇતિહાસ જેટલી જ જૂની આ પરંપરા એટલી જ બેસલાક લાગે કે તેના અસ્તિત્વ સામે કોઈ પડકાર કરવાનો ખ્યાલ પણ ઉદ્ભવતો નથી કે જેની સામે કોઈ બોલી પણ શકતું નથી. મનોવૈજ્ઞાનિક સ્વરૂપમાં અચેતન માનસ સુધી આ વિચારસરણી કામ કરે છે, એટલે તેનો એટલે ઇતિહાસ રીતે સ્વીકાર થયેલો છે કે તેની સામે પડકાર કરવાનો મુદ્દો જ ઉપસ્થિત કરાય તેવો ખ્યાલ પણ આવતો નથી કે પહેલેથી જ પરંપરા આવે છે આવે છે કે જે પિતા હોય છે, જે પુરુષ હોય છે તેની સામે કોઈ દિવસ બોલવું નહીં, એ જે કેમ એમ કરવાનું. સમાજ આ જ પરંપરામાં ચાલતો રહ્યો છે એવી જ દ્રઢ માનસિકતાથી સમગ્ર પરંપરા ચાલે છે અને બધાએ સ્વીકારી લીધું હોય છે, એટલે એક પરંપરા તરીકે તે પ્રસ્થાપિત થઈ જાય છે કે પહેલાંથી જ ચાલુ આવ્યું છે તો એ પરંપરા જ બની જાય છે. જો આમ આપણે જોઈ શકીએ છીએ કે જેમ હું કહું, પુરુષ કહે છે કે આ શું છે તો કેમ છે કે હું કહું એમ કરવાનું, એવું કહેવા માગે છે આ ચિત્રમાં. ત્યાર પછી બંને વચ્ચે ઝઘડો પણ થાય છે કે કોઈ એકબીજાનું સંતુલન થતું નથી. પુરુષ કે હું કહું એમ થવું જોઈએ, સ્ત્રી કે હું કે એમ થવું જોઈએ, પણ એવું થવું જોઈએ નહીં. તો જેની વ્યાખ્યા વ્યાખ્યાઓ આપણે જોઈએ કે ઓમવટ જે ઓગણીસો છ્યાસીમાં જણાવે છે તે મુજબ કે પિતૃસત્તા એ સ્ત્રીની જાતીયતા, ફળદ્રુપતા, પ્રજોત્પત્તિ અને મજૂરી પરનું નિયંત્રણ દર્શાવતી પરંપરા છે. બીજું જોઈએ કે હમમાં કહે છે કે ઓગણીસો ને નેવ્યાસીમાં કહે છે કે પુરુષની સત્તા બતાવવી બતાવતી રચના કે પરંપરા જે તેની સામાજિક, રાજકીય અને આર્થિક સંસ્થાઓના સંસ્થાઓ દ્વારા સ્ત્રીનું દમન કરે છે, કે પુરુષ સત્તા બતાવતી રચના પર એ દમન કરે છે એવું કહેવામાં આવ્યું છે.
પછી હેડી હાર્ટમન ઓગણીસો નેવુંની ઈસવીસનમાં કહે, પિતૃસત્તાની વ્યાખ્યા આપતા કહે છે કે પિતૃસત્તા પુરુષ આધિપત્ય દર્શાવે છે અને સ્ત્રી પર તેના જીવન દરમિયાન જુદા જુદા ક્ષેત્રોમાં બહુ વ્યવસ્થિત રીતે પુરુષનું જ આધિપત્ય છે તે દર્શાવે છે. કે જેમ પિતૃ એટલે કે જે કોઈ પુરુષ કહે એમ જ કરવું જોઈએ, સ્ત્રીઓનું કોઈ માન સન્માન કે રહેતું નથી એવું દર્શાવવામાં એ કહે છે. ત્યારબાદ શું કીધું તો કે પુરુષની સત્તા સર્વોપરી છે, કે પુરુષનું બધી જગ્યાએ ચાલે છે. સ્ત્રીની ભૂમિકા ઓછી મહત્ત્વની ગણાય છે. સ્ત્રી કાંઈ કહે તો એને બહુ ધ્યાનમાં ગણવામાં આવતું નથી. પુરુષ સ્ત્રી કરતાં ચઢિયાતો છે, કે પુરુષને સ્ત્રી કરતાં વધારે માન આપવામાં આવે છે, ત્યાંથી ચડિયાતો છે. સ્ત્રી પુરુષના સંબંધમાં સ્ત્રીનું સ્થાન પુરુષની સરખામણીમાં હંમેશા દ્વિતીય કક્ષાનું રહે છે, કે હંમેશા પુરુષને જ પ્રથમ સ્થાન આપવામાં આવે છે, સ્ત્રીઓ છે એને કોઈ બીજું સ્થાન આપવામાં આવે છે. આમ આ પરંપરા બહુ જ વ્યવસ્થિત રીતે સ્ત્રીને કચડતી અને શોષણ કરતી વિચારસરણી દર્શાવે છે. જીવનના લગભગ તમામ ક્ષેત્રમાં તેનું આધિપત્ય દર્શાવે છે. ખૂબ ઊંડે સુધી ઉતરી ગયેલા આ મૂલ્યો સ્ત્રીનું શોષણ કરતી એક વ્યવસ્થિત પરંપરા અને માળખા એ રીતે બનાવે છે કે સ્ત્રી હંમેશા પુરુષની તાબેદારી હેઠળ જ રહે છે. કે બધા લોકો એવું બનાવે છે કે સ્ત્રીઓને અલગ કામ કરવાના, પુરુષોને જેના કામ છે એ અલગ કરવાના. મૈત્રેયી કૃષ્ણરાજ કહે છે પિતૃસત્તાના પ્રભાવ હેઠળમાં મુખ્ય ત્રણ ક્ષેત્રો ગણાવે છે, જે જોઈએ આપણે. શું કહ્યું તો કે control of men on labour of women, તો કે સ્ત્રીના શ્રમ પર પુરુષનું નિયંત્રણ પેલો પેલું એ બતાવે છે. એમાં જોઈએ તો કે સ્ત્રીનું મુખ્ય કાર્યક્ષેત્ર પરિવાર રાખવામાં આવ્યો છે. બાળ ઉછેરની તમામ જવાબદારી, ઘરના તમામ સભ્યોનું ધ્યાન રાખવું, રસોઈ અને અન્ય સગવડો સાચવવી વગેરે. પણ તેના આ કાર્યને અદૃશ્ય, બિનઉત્પાદકીય અને અવેતનીય ગણવામાં આવે છે. એટલે એ પિતા, પતિ અને પુત્રને આધીન રહેવા મજબૂર બને છે. કે સ્ત્રીને મુખ્ય કારણ હોય તો કે આ જ બધા કામ કરવાના, ઘરનું કામ કરવાનું, છોકરા ઉછેરવાના, ઘરના કોઈ સભ્ય હોય તો એને સાચવવાના, આ બધું કામ સ્ત્રીઓને કરવાનું. જે સ્ત્રીઓ ઘરની બહાર કામ કરે છે તેને ઘરના કાર્યો તો અનિવાર્યપણે કરવા જ પડે છે, એટલે કામનો બોજો બેવડો બની જાય છે. જે અમુક સ્ત્રીઓ બહારનું પણ કામ કરે છે, કોઈ જોબ કરતા હોય, કોઈ બીજો વ્યવસાય કરતા હોય, તો એને બહારનું કામ તો કરવાનું જ, ઉપરાંત કે ઘરનું કામ પણ એને કરવું પડતું હોય છે. બીજું આવે છે કે સ્ત્રીની જાતીયતા પર નિયંત્રણ, control of sex of woman woman કે સ્ત્રી પુરુષના જાતીય સંબંધોમાં પુરુષની ઈચ્છા અને નિયંત્રણ સર્વોપરી રહે છે. તેનો આનંદ અને મુખ્ય સુખ મહત્ત્વના ગણાય છે. કેટલીક બાબતો એની જોઈએ કે સ્ત્રીને પુરુષની જાતીય ઈચ્છા અને જરૂરિયાત પ્રમાણે તે પૂરી કરવા બંધાયેલી છે એવું શીખવવામાં આવેલું છે, એ તેની ફરજ છે એમ માનવામાં આવે છે. સ્ત્રીની જાતીયતાને શરમ અને માન સાથે સાંકળવામાં આવે છે, એટલે તેને ચારિત્ર્ય સાથે સાંકળવામાં આવે છે. આપણે જોઈએ તો કે અત્યારના હાલના યુગમાં સ્ત્રીઓને બહુ બહાર જવા દેવામાં આવતા નથી, સ્ત્રીઓને બહુ વધારે અભ્યાસ કરાવવામાં પણ આવતો નથી, જેને તેને ઘરકામ સિવાય બીજું કોઈ કામ શીખવવામાં આવતું નથી. ત્યારબાદ સ્ત્રી માન્ય સંસ્થા બહાર જાતીય કૃત્ય કરે તો ખરાબ ગણાય, પણ પુરુષ તેમ કરી શકે અને કરાવી પણ શકે. આમ પુરુષ સર્વ રીતે સ્ત્રીની જાતીયતા પર નિયંત્રણ ભોગવે છે કે પુરુષ બધી રીતે તેને બધી છૂટછાટ આપવામાં આવે છે, પણ સ્ત્રી પણ સ્ત્રી જો કાંઈ પણ નાનું એવું પણ એનાથી થઈ જાય છે તો એના પર ઘણા બધા દબાવ આપવામાં આવે છે. ત્રીજું આવે છે કે સ્ત્રી પ્રજનન શક્તિ પર નિયંત્રણ. તો કે સ્ત્રી માતા ત્યારે બની શકે જ્યારે પુરુષ તેને બીજ પ્રદાન કરે, એટલે પુરુષની સત્તા મહત્ત્વની બની જાય છે. તેમાં જોઈએ તો કે શારીરિક રીતે સ્ત્રી પ્રજનન શક્તિ ધરાવે છે જે પુરુષ ધરાવતો નથી, પરંતુ તેની આ શક્તિને પણ પુરુષે નિયંત્રણમાં રાખી છે, કેમ કે બીજ તે પ્રદાન કરે છે. કેટલાક બાળકો જોઈએ ક્યારે જોઈએ જન્મ નિયંત્રણ માટે શું કરવું, ગર્ભપાત કરાવવો કે નહીં વગેરે નિયંત્રણો પુરુષ નક્કી કરે છે. આ પ્રત્યક્ષ નિયંત્રણો થયા કે આમાંથી શું કરવું શું ન કરવું એ બધું પુરુષ નક્કી કરતો હોય છે. ધર્મ અને રાજકારણમાં સ્ત્રીની પ્રજોત્પત્તિને નિયંત્રણ કરે છે. ધર્મ દ્વારા ભેદભાવયુક્ત નિયમો બદલાય છે તો રાજકારણ નક્કી કરે છે. દેશના હિતમાં કેટલી વસ્તીની જરૂર છે. કેટલાક દેશ પ્રજોત્પત્તિ નિયંત્રિત કરવાનું કહે તો કોઈ વધારવાનું પણ કહે. આ નિયમો પણ સ્ત્રી પર સોંપી દેવામાં આવે છે. આ બધા નિયમો સ્ત્રીઓ ઉપર સોંપી દેવામાં આવે છે. માત્ર કુટુંબ જ નહીં, સમાજની બધી જ મુખ્ય સંસ્થાઓને અભ્યાસ કરતા એ જોવા મળે છે કે તમામ સંસ્થાઓમાં પુરુષો રાજ કરે છે. ટૂંકમાં આપણા બધાનું ફળકથન કરતા જોઈએ તો કે સ્ત્રીઓને આગળ વધવા દેવામાં આવતી નથી, પુરુષોને જ બધી જગ્યાએ આગળ વધવાનું. કોઈ પણ નિર્ણયો લેવા તો કે પુરુષોને જ લેવાના, અધિકારો કોઈ લેવાના, કોઈ નિયંત્રણો, કોઈ સત્તા તો એ પુરુષ પાસે જ હોય છે, જે પુરુષને જ લેવાના હોય છે એવું ગણવામાં આવે છે અને પહેલેથી એવી માહિતી ધરાવવામાં આવે છે. તો આપણે જોયું કે પિતૃસત્તામાં આટલી માહિતીનો ઉલ્લેખ થાય છે અને આ ત્રણ ટોપિક આવે છે. ધન્યવાદ. જય શિક્ષક.